અસ્સલામો અલયકુમ દર્શક મિત્રો, એક અજીબ મજાની વાત છે. સાપ ગયા લીસોટા રહી ગયા. હા, તમે સાચું સાંભળ્યું. હવે આવીએ છીએ મુદ્દાની વાત પર. આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલા વાહનવ્યવહાર અને મીડિયાનું અસ્તિત્વ ન હતું. આપણા સમાજના સગા સંબંધીઓ બહાર ગામમાં વસતા હતા, વસે છે. જ્યારે આપણા ઘરે શાદી લગ્ન નિકાહ જેવા પ્રસંગ હોય ત્યારે બહાર ગામના સંબંધીઓને પણ આમંત્રણ દાવત આપવામાં આવતી હતી. વાહનવ્યવહાર ના હોવાથી સંગા સંબંધીઓ નિકાહ શાદી લગ્નના એક દિવસ પહેલા પગે ચાલીને આવી જતા હતા. રાતનું જમણ જમતા હતા, સવારનું જમણ પણ જમતા હતા, રાત ગુજારતા હતા. બીજા દિવસે બપોરે ઝોહરની નમાઝ પછી નિકાહ થતા હતા. આ પ્રસંગે સગા સંબંધીઓ હાજર રહેતા હતા. નિકાહ શાદી લગ્ન સંપૂર્ણ પરિપૂર્ણ મુક્કમલ ક્યારે થયું ગણાય? આવો જાણીએ. કન્યા દીકરીની વિદાય થાય અથવા તેની રૂખસતી થઈ જાય એટલે નિકાહ શાદીનો પ્રસંગ સંપૂર્ણ પરિપૂર્ણ મુક્કમલ થયો ગણાય. નિકાહ થયા પછી રાત્રિએ રૂખસતી કન્યા વિદાયનો કોઈ રિવાજ ન હતો. બહાર ગામથી આવેલા મહેમાનોને ચાલીને પોતાના ગામમાં પગે ચાલીને જવું પડતું હોય છે. એટલે દીકરીની વિદાય રૂખસતીને એક પ્રતીક રૂપે જોહરની નમાઝ પછી કન્યા દીકરીને પોતાના સાસરિયાના ઘરે દસ પંદર ઔરતો સ્ત્રીઓ કન્યાને લઈને જતી હતી. સાસરીમાં કન્યા દીકરીને મોઢું મીઠું કરાવીને પાછી લાવતા હતા. મોઢું મીઠું કરવા માટે ફક્ત લાપસી શીરો પીરસાતો હતો. દીકરી કન્યા લાપસી શીરાના કેટલાક કોળિયા લુકમાં જમીને પાછી પિતાને ઘેર વળતી થતી હતી. એટલે નિકાહ શાદીનો પ્રસંગ સંપૂર્ણ મુક્કમલ થયો ગણાય. ત્યાર પછી બહાર ગામથી આવેલા મહેમાનો પોત પોતાની રીતે પોત પોતાના ગામે રાત્રિ થાય તે પહેલા પગે ચાલીને પહોંચી જતા હતા. પરંતુ આજે વાહન વ્યવહારની ભરમાર છે, મીડિયા છે, નિકાહ શાદીના એક કલાક પહેલા આવી જાય છે અને તરત જ પોત પોતાના વાહનોથી પોતાના ગામમાં પહોંચી જાય છે. પરંતુ જે મજબૂરી હતી તે આજે નથી. છતાં પણ જે પ્રતીક વડવાઓનું હતું એની અત્યારે જરૂર નથી. છતાં પણ આજે એ પ્રતીકનું પૂંછડું બમણા વેગે જાલી રાખ્યું છે. આજે એની જરૂર નથી. એના પાછળ હજારો રૂપિયા બરબાદ કરી રહ્યા છે. નવા નવા રીત રિવાજોના ફણગાઓ ફૂટ્યા છે. જો કે ઇસ્લામમાં બારાત જુલુસનું ક્યાંય સ્થાન નથી. ઇસ્લામમાં ફકત નિકાહમાં બે અમલ છે. પહેલું નિકાહ, બીજું વલીમો એટલે સંતોષનું ભોજન. ઇસ્લામમાં નિકાહ, શાદી, લગ્ન એક ઇબાદત છે. આખરી વાત જાણી લઈએ. ઉપસંહાર: કોઈ પણ અમલ કરતા પહેલા ના જાણતા હોવ તો અહલે ઇલ્મથી પૂછી લો. આવો કુરાનની આયત કરીમા થી ભાવાર્થ જાણીએ. અને અમે તમારા પહેલા ફક્ત પુરુષો જ રસૂલો મોકલ્યા, જેમને અમે વહી દ્વારા મોકલતા હતા. તેથી જો તમને ખબર ન હોય તો જેઓ પાસે આ પુસ્તક છે તે લોકોને પૂછો. આયત નંબર સાત, સુરાહ અલ અંબિયા, કુરાન. જો કોઈ વ્યક્તિને તેનું જ્ઞાન ન હોય તો તેણે એવા વિદ્વાનોમાંથી કોઈને પૂછવું જોઈએ જેમને તેનું ઊંડું જ્ઞાન હોય. આયત નંબર સાત, સુરાહ અલ અંબિયા, કુરાન. तो क्या ये लोग ईमान लाएंगे? और ए रसूल, हमने तुमसे पहले भी आदमियों ही को रसूल बनाकर भेजा था कि उनके पास वही भेजा करते थे। तो अगर तुम लोग खुद नहीं जानते हो तो आलिमों से पूछकर देखो। આયત નંબર સાત, સુરાહ અલ અંબિયા, કુરાન. આપણી સમક્ષ ઉલેમા એ કિરામ મોજૂદ છે. કોઈ પણ અમલ કરતા પહેલા એમનું માર્ગદર્શન મેળવી લેવું જોઈએ, જેથી આપણા અમલો સહી અદા થઈ જાય. અલ્લાહ આપણ સૌને કહેવાથી વધારે અમલ કરવાની તૌફીક અતા કરે. આમીન.
وما أرسلنا من قبلك إلا رجالا نوحي إليهم فاسألوا أهل الذكر إن كنتم لا تعلمون.